ધરતીને મારે હું એની પાસેથી બધું લીધા લીધે રાખું, એક ધારો એની પાસેથી ઢહડ્યા જ કરું અને એને કાંઈ પાછું ન આપું તો શું થાય? બેંકની અંદર જે છે વાલજી દાદાનું ખાતું હોય અને આપણે જે છે એ લાખ રૂપિયા નાખ્યા હોય અને પછી SBIમાં ગઢડા જઈ લેવા એકવાર 50,000 ઓલા બેંક મેનેજર ના પાડે ને, શું કે તમારા નથી. તમે કહો કે પૈસા તો છે, બેંકમાં તો પૈસા પડ્યા છે, પણ એ બેંકમાં પૈસા તમારા નથી. એમાં જમીનની અંદર આપણે વર્ષોથી જે છે એમાંથી કે અમે તો હમણાં જ કીધું કે રામજીભાઈ 68 મણ કપાસ લે છે, વર્ષોથી એમાંથી 68 મણ, 60 મણ, 50 મણ એવું લઈ અને 10 વીઘાનો કપા હોય, 20 વીઘાનો કપા હોય, આપણે 1000 2000 મણ જેવો કપાસ 8-10 વર્ષની અંદર એ આપણે મણિકા જોખી અને રોડે ચડાવી દીધો. પણ આપણા ખેતરમાં ક્યાંય આવો મોટો આપણે ખાડો જોવા મળ્યો કે 2000 મણ ખાડો ક્યાંય પડ્યો જોવા મળ્યો? તો આ આપણે જે છે આ આટલો બધો કપાસ જે છે આમાંથી નીકળે છે તો એને પછી કંઈક આપવું તો પડે ને. આ એમનામ જે છે એમનામ નથી થતું. આ ધરતીની અંદર આપણે જોઈએ તો કે મરસું વાવીએ તો એ તીખું થાય, શેરડી વાવીએ તો ગળી થાય. આ બધી વસ્તુ જે છે આમાંથી જે વસ્તુ આપણે નાખીએ, આપણે તેલના ડબ્બા ક્યારેય ઢોળવા નથી જતા, છતાંય જે છે મગફળી તૈયાર થાય છે. તો આ કોણ તૈયાર કરે છે? આપણે બધા એવું કહીએ છીએ કે હું અમે આવું હિલવદુર્ગ કંપનીનો કોબરા કપા વાવ્યો એટલે સારો થયો, પણ આ કોબરા જે છે એને ઉગાડવાનું કામ કોણ કરે? નાનાનો મોટો કોણ કરે? સાપુ હોય એમાંથી ઝીંડવું કોણ કરે? આપણે બધાને ખબર છે કે સાપા આવી ગયા, બધું આવ્યું, કુદરતની એક થપાટ લાગી તો ત્રણ ત્રણ વખત આપણે આ વખતે બધાને ખબર છે કે સાપા ખેરવી નાખ્યા. પણ છતાંય જે છે આવી તાકાતવાળી વેરાયટી હોય તો વળી પાછું જે છે એ ભી મારીને પાછા સાપા થાય. આ કપાનો એક છોડવો જે છે એ 500 સાપા જે છે એ દેવાની તાકાત આ કપાના છોડવામાં છે. તો આ કપાસ જે છે એ કપાસની અંદર આવી આવી તાકાત જે છે એ નિર્માણ કોણ કરે છે? તો કે કુદરતી, આપણે કોઈને જેને કુદરત કહીએ છીએ એ કુદરત એટલે સૂક્ષ્મ જીવાણુઓ. જે સૂક્ષ્મ જીવાણુઓની સંખ્યા જે છે આ જમીનની અંદર જેટલી વધારે એટલી જમીન આપણી વધારે બળવાન અને વધારે ઉપજ જે છે આપે. તો એ ઉપજ જે છે એ હું સતત મેળવું છું તો એમાં પણ કાંઈક ખાડો પડે છે. આ જમીનની અંદર રહેલા જે સૂક્ષ્મ જીવાણુઓ જે છે એને કંઈક ખોરાકની જરૂર પડે છે. તો એ ખોરાક એટલે હું આપણે જેમ છે અત્યારે આપણે બેસીએ છીએ, હમણાં અહીંયા આપણે કોરે કોરા કાઢ્યા હોય તો આપણે વાલજી દાદાની વાતો કરીએ, હું કે હારે ન્યામ કપા હારો હતો પણ કઈ હારું ગોઠવું નહીં, એમ થાય ને. એમ આપણે જે છે એ આ જમીનને જે છે સતત ને સતત કોરે કોરું જ આપીએ, એને કાંઈ ભીનું થાય એવું આપીએ જ નહીં. એને જે છે એ ક્યારેક ભજીયા ન ખવડાવી, ક્યારેક ગાંઠિયા ન ખવડાવી, ક્યારેક લાડવા ન ખવડાવી, અને સતત ને સતત હું સાહેબ આપી ઉરિયા, DAP, SP આ જ બધું નાખ્યા નાખ કરી તો કોરો કોરું જે છે એ આ જમીનની અંદર જે સૂક્ષ્મ જીવાણુઓ છે, એટલે કે આપણા જે દાડિયા છે, આપણા જે ભાગ્યા છે, જે સૂક્ષ્મ જીવાણુઓ છે જમીનની અંદર જે છોડને નાનાનો મોટો કરે છે, છોડની અંદર એક હાથે એક દાણો વાવીએ તેમાંથી 1000 દાણા જે છે એ તૈયાર કરે છે. આ સૂક્ષ્મ જીવાણુઓનો ખોરાક ઘટી ગયો અથવા તો હવે આપતા જ નથી, અને તોય આપણે ગૌરવ લેતા હોય 15 વર્ષ અમારા ખેતરમાં અમે એક દાણો એમાં જે છે એ સાણિયું ખાતર નથી નાખ્યું. તો સાણિયું ખાતર એ શું છે? આ જમીનની અંદર જે સૂક્ષ્મ જીવાણુઓ છે એનો ખોરાક છે. જો એ ખોરાક જે છે એ આપણે જે ક્યાંક મજૂરો જે છે એને ખાવા ન આપીએ, દાડી આમ દાડીએ લાવ્યો હોય એને ખાવા જ ન આપીએ તો કેટલી ઘણી કામ કરીએ કે.
એમ આ જમીનની અંદર જે આપણા મજૂરો છે, એટલે કે જમીનની અંદર જે સૂક્ષ્મ જીવાણુઓ છે, જે દાળિયા છે, જે આપણા ભાગ્યા છે, એને ખાવાનું ઘટી ગયું છે. દેશી ખાતર નાખવાનું બંધ કર્યું. આપણે ઉરિયા નાખીએ છીએ, 100% ઉરિયા છોડ માટે ઉપયોગી છે. જમીનની અંદર નાઇટ્રોજન જે છે એ છોડ માટે ઉપયોગી છે, છોડના વૃદ્ધિ માટે, વિકાસ માટે, ફાલ માટે, ફૂલ માટે એ ઉપયોગી છે. પણ સાથે સાથે આ જે સૂક્ષ્મ જીવાણુઓ જે છે એ સૂક્ષ્મ જીવાણુઓ એને જે છે એ આપણે કહીએ કે આ જે ઉરિયા જે છે ને, ઉરિયામાં આપણે નાઇટ્રોજનની સીધી ગોળીઓ છોડ નથી લેતો, એને નાઇટ્રોજનનું નાઇટ્રેટમાં રૂપાંતર કરવા માટે આપણે રાઇઝોબિયમના આ બધા જે બેક્ટેરિયાઓ આવે ને, એ બેક્ટેરિયાઓ મરીને પણ જે છે એ થાય છે. 100 કિલો ઉરિયા નાખીએ તો એમાંથી 47 કિલો ફાયદો કરે, પણ 54 કિલો નુકસાન કરે, એ આપણે ક્યારેય જોયું નથી. ત્યારે તમે એક ટ્રોલી ભરીને જે છે દેશી ખાતર નાખો તો એમાંથી 1 કિલો જે છે વધારાનું નીકળતું નથી, બધું જમીનમાં ભળી જાય છે. એ છોડને જરૂરી છે 17 પોષક તત્વો જે છે, આપણે જે કહીએ ઝીંક, ફેરસ, લોહ, મેંગેનીઝ, બોરોન, જસત, મોલિબ્ડેનમ, કોપર, સલ્ફર, નાઇટ્રોજન, phosphorus, potash, આ બધા પોષક તત્વો જે છે એ આ દેશી ખાતરમાં હતા. તો હવે દેશી ખાતર જે છે એ કહે ભાઈ હવે તો દેશી ખાતર અમે કહેવાય બળદ રાખતા નથી અને સનેડા રાખીએ છીએ, મિની ટ્રેક્ટર આવ્યા તો એ તો કઈ પોદળા કરે નહીં, તો હવે એ પોદળા ન કરે તો હવે અમારા ખેતરમાં અમારે આપવું હું, તો એના માટે થઈ અને હમણાં જ જે છે એ આપણા દેશના વડાપ્રધાન હોય, પછી આપણા ગુજરાતના ગવર્નર હોય, એ સતત ને સતત જે છે એ આપણને એક કહે છે કે તમે બધા પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધો, ગાય આધારિત ખેતી તરફ આગળ વધો. એની અંદર જે છે માલધારી ભાઈઓ હોય, એમને જે ગૌમૂત્ર ને ગાય સાણ તો આપને મળે, તો જીવામૃત બનાવી શકો. જીવામૃત જે છે એ કઈ નથી પણ આ ધરતીનું અમૃત છે. અને એ જે છે એ જો આની અંદર તો જે આપણે જે કપાસ લઈએ છીએ, 50 મણ લઈએ, તો હું એવું નથી કહેતો કે એનો 100 મણ થાય, જે 60 મણ જે કપાસ લ્યો છો, જે 50 મણ કપાસ લ્યો છો, એનું ઉત્પાદન ખર્ચ ઘટશે, કારણ કે સૂક્ષ્મ જીવાણુની સંખ્યા વચ્ચે ઉત્પાદન આપોઆપ વધવાનું છે. અને એના માટે જીવામૃતની મારે તમને વાત છે. જીવામૃત છે એ ધરતી છે અંદર આપણે 10 લીટર જે છે ગૌમૂત્રનો ઉપયોગ કરીએ છીએ. ગૌ એટલે આપણા શાસ્ત્રોમાં જે છે ગૌમૂત્રને એ પંચામૃતમાં સ્થાપવામાં આવે છે. ગૌમૂત્રની અંદર આપણા વૈજ્ઞાનિકો એવું કહે છે કે ગાયના ગૌમૂત્રમાં સોનું જોવા મળે છે. આપણી જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો એવું કહે છે કે ગાયના ગૌમૂત્રમાં સોનું જોવા મળે. હવે જો સોનું જોવા મળતું હોય સાહેબ, તો એની અંદર આ છોડને જે 17 પોષક તત્વો એ ન મળે. ગાયના ગૌમૂત્રમાં બેક્ટેરિયાને મારવાની તાકાત છે. અને એટલા માટે જ આપણા ઘરે કોઈ પ્રસંગ હોય, સત્યનારાયણ ભગવાનની કથા હોય, કોઈ ભુવાનો મંડલું માંડ્યું હોય, કોઈ મંડળ રમાતું હોય, ત્યારે આપણે ગૌમૂત્રનો છંટકાવ કરીએ. કેમ ભાઈ ભેંસ મૂત્રનો નથી કરતા? ક્યારે આપણે વિચાર જ નથી કે શા માટે આપણે આનો છંટકાવ કરીએ? તો કે ગૌમૂત્રમાં આવડી તાકાત છે કે આપણે જે પ્રસંગ કરીએ, જેમ આજે આપણે અહીંયા જુદા જુદા વિસ્તારમાં ભેગા છીએ, જે આપણે જે હોય ત્યારે જે આપણા સગા મિત્રો, બંધો, આપણા ગામના કુટુંબના બધા આવતા હોય, કયા વાતાવરણમાંથી આવતા ખ્યાલ હોતો નથી, એને કયો રેલો છે આપણે ખબર હોતી નથી. પણ ગૌમૂત્રનો માત્ર છંટકાવ કરી દેવામાં આવે તો એ હોય ત્યાંથી 10 મીટર સુધી જે છે કોઈ પ્રકારના સૂક્ષ્મ જીવાણુ, નુકસાન કરતા બેક્ટેરિયાઓ આવવા નથી દેતા. એટલા માટે જે છે આપણા ઋષિ મુનિઓએ જે છે આ ગૌમૂત્રનો છંટકાવ કર્યો. તો એ ગૌમૂત્રનો છંટકાવ આપણા ખેતરની અંદર આપણા પાક ઉપર જો આપીએ તો પણ જે છે એનું ઉત્પાદન, એની અંદર વૃદ્ધિ વિકાસ, ફાલ ફૂલ આ બધું એક પંપમાં 250 થી 500 ml છોડની પાક પરિસ્થિતિ પ્રમાણે તમે છંટકાવ કરો તો ખાલના બાટલાની જરૂર લગભગ નથી. તો આ ગૌમૂત્ર જે છે એની અંદર આવા હજારો ક્રિયાઓ જે છે રહેલા છે અને એના માટે થઈ અને આપણે એમાં 10 કિલો 10 લીટર જે છે ગૌમૂત્ર નાખીએ છીએ. આ ગૌમૂત્ર છે એ આપણે જે જીવામૃત બનાવીએ એમાં અંદર હજારો નહીં, કરોડો નહીં, અબજોની સંખ્યામાં સૂક્ષ્મ જીવાણુ તૈયાર થાય. એવી રીતના એની અંદર આપણે 10 કિલો ગાયનું સાણ લઈએ છીએ. ગાયનું સાણ આપણે બધાને ખબર છે કે પવિત્ર પવિત્ર કોઈ વસ્તુ તો એ ગાયનું સાણ છે. ગાયના સાણની અંદર લક્ષ્મીજીનો વાસ છે એવું આપણા શાસ્ત્રો કહે છે. ગાયના સાણમાં લક્ષ્મીનો વાસ છે. અને ભગવાનને પણ છે તો આ ધરતી ઉપર આવવું તો એને છે પેલા ગાયના સાણનું લીપણ અને ત્યારબાદ જ પાલખી બતાવવામાં આવે. ગાયના સાણની આ તાકાત છે. બધાને ખબર છે કે ગાયનું સાણ જે છે એની અંદર તમામ પોષક તત્વો, જે છોડને જરૂરી પોષક તત્વો છે, ફેરસ, લોહ, મેંગેનીઝ, બોરોન, જસત, આ બધા સોળે સોળ પોષક તત્વો, સત્તરે સત્તર પોષક તત્વો એ આ ગાયના સાણમાં રહેલા. ગાયના સાણની અંદર આજે પણ એ જ તાકાત છે. જેવી રીતના આપણે બધાને ખબર છે કે હિરોશીમા અને નાગાસાકી વચ્ચે જે યુદ્ધ થયું જાપાન અને અમેરિકા વચ્ચે, ત્યારે જે બોમ્બ ફેંકવામાં આવ્યો, અણુ બોમ્બ ફેંકવામાં આવ્યો, ત્યારે જે આદિવાસી ભાઈઓ જે ગાયના સાણનું લીપણ કરીને રહેતા હતા તો એને એ કોઈ અસર છે એ થઈ નહોતી. તો આજે પણ ગાયનું સાણ એ જ છે. એ ગાય સાણ કરો તમે શરીર ઉપર અને ગઢડા કે બોટાદ એક્સરે જાઓ તો આજે પણ એ ન આવે. આ જે ગાયના સાણમાંથી પસાર થતા નથી. તો આ ગાયનું સાણ જે છે એ ખૂબ પવિત્ર છે. ત્યારથી જે ગાયનું સાણ જે છે નાખવાનું બંધ કર્યું, ખેતરમાં નાખવાનું બંધ કર્યું, એટલે કે લક્ષ્મી પોઈન્ટ બંધ કરી, લક્ષ્મી ઓછી આવવાની એ શરૂઆત થઈ છે. તો આ ગાયના ની અંદર એક ખૂબ મોટી તાકાત છે. આ કદાચ ડીએપી લઈશું તો એની અંદર વધારે પોષક તત્વો છે જે મોટા જથ્થામાં છે, પણ જે છોડને જે જરૂરી પોષણની જે ખોરાકની જરૂર છે એ ગાયના સાણમાંથી બધા પોષક તત્વો જે રીતે આપણે ભૂખ લાગી તો ખીચડી થઈ રહી ને, તો ખીચડી એમને દરરોજ ખાતા ધરાય તો રહી છે ખીચડીથી, પણ દરરોજ ખીચડી નહીં ખાતા, બધું ખાય, પાપડ ખાવાનું ખાય, દળ ખાય, મીઠાઈ ખાય, આ બધું આપણે બધું ખાય. તો એ છોડે પણ જે માત્ર ઉડિયા પી, પણ સાથે સાથે બધું જરૂરિયાત છે, બધા તત્વો જરૂરિયાત એ ગાય સાણમાંથી પૂરી થાય. ભલે એ આપણે રોટલો આપણે ખાઈએ તો રોટલો આપણે ખાતા હોય ત્યારે પાપડ ખાતા હોય, પણ રોટલા જેટલો કાંઈ પાપડ ન ખાય, રોટલા જેટલો પાપડ ખાય, મરચું ખાઈએ તો એક મરચું ખાઈ કે બાજુ શાક જેટલું ઉલાળે. તો આ જે છે એ રીતે આપણે કઢી બનાવીએ તો કઢીની અંદર જે છે એ રાઈના થોડાક દાણા નાખીએ, તૈયાર થઈ ગયો કરાવશો એટલે રાઈ જેટલો ના આવે તો મીઠાની એટલી જરૂરિયાત હોય કે લોટ જેટલો મીઠાની જરૂર, એમાં જમીનની અંદર જે છે યુરિયા કે પોટાશ જેટલી એ આપણે વિગતોની જરૂર નથી, પણ જો મીઠું ન નાખે તો રોટલાનો સ્વાદ નથી આવતો, રાઈ જે છે એ નાખે તો કઢીનો સ્વાદ નથી આવતો. એમ આ છોડને જે છે 17 પોષક તત્વોમાંથી ઝીંકનો, કોપરનો મળે, બોરોનનો મળે, તો પણ જે છે એની અસર વર્તાય છે. એટલા માટે આ દેશી ખાતર જે છે એનો એ વિકલ્પ છે. તો એના માટે થઈને 10 કિલો આપણે ગાયનું સાણ લેવું છે અને એ પૂરીને માટીવાની આ જે છે આપણે બધાને ખબર છે, વૈજ્ઞાનિકો એવું કહે છે કે 1 સેન્ટીમીટરનો ટુકડો કાપીએ ને જમીનમાંથી લઈને 1 સેન્ટીમીટર તો એની 1 કરોડ જીવાણુ હોય. હવે હમણાં જે છે આજે અથવા કાલે અગિયારસ છે એટલે ને આપણે આટો પાસ છું તો એવું કહું છું, 1 કિલો માટી લેતા આવજો, કારણ કે નાની માટી કોઈ રોગ વાત કોઈ ભેગા આપણે તો કઈ છે કરોડ હોય, આમાં ક્યાં નહીં, અહીંયા આપણે લખાઈ લેવા દીધી. હા, કારણ હું તો કે મોટા મોટા જીવાણુઓ છે ને, પેલા વેજવડા આવે ને, એને આપણે મારી નાખીએ તો સૂક્ષ્મ જીવાણુ હોય. તો જે આપણે આપણા ગયા જાય ને ભાભા તો એને કહેવાનું 1 કિલો માટી ત્યાંથી આવજો. એ માટી જે છે એ આપણા ટીપણાની અંદર જે છે 1 કિલો આવે ને, એ ટીપણાને પાણીથી દ્રાવણ તૈયાર કરવાનું. એ દ્રાવણ જે છે આપણા ખેતરમાં વીઘામાં અથવા તો એને પાણી પાઈ દેવાનું. આપણા જમીનની અંદર જે સૂક્ષ્મ જીવાણુ રહ્યા છે એ જંગલમાંથી આપણે લાવીને પાછા જે લાખો રૂપિયાનો ખર્ચો કરીએ છીએ ને, હજારો રૂપિયામાં વાપરીએ છીએ ને, એની આ 1 કિલોની માટી વધારે ઉપયોગી છે. તો લીલી પરિક્રમા જેમાં જે જાય ને, આ જે છે આ વખતે 1 કિલો માટી ત્યાંથી લેતા આવજો જંગલમાંથી. આ માટી જે છે એની અંદર આવા કરોડ જીવાણુ છે, તો એક ભરીને માટી લઈએ છીએ અને સાથે 1 કિલો કઠોળનો લોટ અને 1 કિલો ગોળ, આ વસ્તુ લઈ અને 180 લીટરની અંદર બેરલની અંદર બધી ચારે પાંચે વસ્તુ કરવાની છે. એને સવાર જે છે એક એક મિનિટ હલાવવાની છે અને ત્યારબાદ 2.5 વીઘાની અંદર જે છે પાણી સિરાઈ દેવાનું છે. જે પાક મોટો પાક હોય, લાંબો ગાળાનો પાક જે હોય તો 2 થી 3 વખત, અને બાકી જે આપણો શિયાળુ પાક હોય, ઘઉં જેવો પાક, તો એક વખત બે વખત જીવામૃત તમે આપી દેશો તો એ પાકની અંદર એ અડધું દેશી અડધું દેશી ખાતર ઉપર એક 1 લીટર 2 લીટર જેવું નાખીને છંટકાવ કરશો તો પોષક તત્વો પ્રકારના પોષક તત્વો એને નથી મળશે. હું એવો છું કે આ કરજો, પછી જે એને ફાયદો ન થાય તો પાછું એને ક્યાં બાપના નામ દેશે, તો એ પાછું કરવાનું શરૂ કરી દેવું, બરાબર? એટલે આ જે છે આ જીવામૃતનો છે, તમે થોડી શરૂઆત કરશો તો તમને ફાયદો થશે. સાથે સાથે જે છે એવા ઘણા બધા પ્રયોગો છે, પંચપર્ણી છે, દસપર્ણી છે, અજમાસ્ત્ર, ગાય દૂધનો દૂધ ગોળ પ્રયોગ છે, ખાટી છાશ છે. અત્યારે જે છે એ કપાસના ગુલાબી તો કપાસના પાકની અંદર જ્યારે ગુલાબી છે એ આપણા ન આવે, જ્યારે હમણાં છંટકાવ હોય ત્યારે એ ખાટી છાશ હોય એની અંદર 20 લીટર જેવી ખાટી છાશ લેવાની અને એની અંદર જે છે એ 1 કિલો તમાકુ.